અમે લોકો રવિવારની રજા હતી તો ફેમિલી સાથે ગયા હતા રામ મઢી. ઇસ્કોન ટેમ્પલ છે એક્ઝેક્ટ એની બાજુમાં, jahangir pura મેઇન રોડ છે ને, એક્ઝેક્ટ એની બાજુમાં જ છે, ઇસ્કોન મંદિરની બાજુમાં. સુરતથી ફક્ત અડધો કલાકનો રસ્તો છે, 10 કિલોમીટર થાય. તો રજાના દિવસે તમે જાઓ, આખો વિડીયો તમને બતાવું છું. અમે લોકો ગયા હતા ફેમિલી અને મિત્રો મંડળ સાથે, તો આખે આખું આજે મંદિર બતાવું છું. જે બધા રામમઢી ઘણી વખત મેં તો ઘણા વર્ષોથી સુરત છું પણ ક્યારે ગયેલો નહીં, પણ તમે પણ ન ગયા હોય તો રામમઢી અને એની બાજુમાં ઇસ્કોન મંદિર છે, ઇસ્કોન ટેમ્પલ, તો ત્યાં જવાની તમે ભૂલતા નહીં. તો આજે હું તમને બધા ભગવાનના પણ દર્શન કરાવું છું અને ત્યાંની આખે આખી જે રામમઢીની જગ્યા છે એનો પૂરેપૂરું વિઝિટ કરાવું છું, બરોબર ને? આખો આ વિડીયો છે રામમઢી બ્લોગ તરીકે. તમે લોકો સુરતના જે અમુક ફરવાલાયક સ્થળ છે, જે આપણે સુરતનું પ્રાણી સંગ્રહાલય છે, જે આપણે માછલીઘર છે, એમ જે જે મેન મેન સુરતના ફરવાલાયક સ્થળ છે એમાંનું એક છે આ રામમઢી. વર્ષો પહેલાં બધા મંદિરની બહુ ઇતિહાસ છે. અમે લોકો ત્યાં ગયા રવિવારના દિવસે ફેમિલી સાથે, તો બહુ મજા આવી ગઈ. ત્યાં મોટી ગૌશાળા પણ છે, હું તમને બધી વિઝિટ કરાવી. જો રવિવારે તમે બપોર પછી જવાય, ત્યાં સુરતથી ફક્ત અડધો કલાકનો રસ્તો છે, મતલબ 10 કિલોમીટર, એટલે બહુ મજા આવશે. જો ત્યાં ગૌશાળા છે, જો કેવી મજા આવે. આ નાના છોકરાઓને તમે લઈને ગયા હોય તો આ વખતે તમે ચોક્કસ રામમઢી અને ઇસ્કોન ટેમ્પલ છે બાજુ બાજુમાં બંને સ્થળ, ત્યાં જરૂર જાજો. જો આવડી જે ઉપર ગા ઊભી છે એનું નામ છે કપિલા. ગમે ત્યારે તમે જાઓ તો જો આમ જ હશે, બરોબર ને? તમે આ હોય એટલે ગમે જે લોકો ગયા હોય અને આ રીતે ગાયને જોયું હોય એનો ફોટો મને મોકલજો. અને અહીંયા તમને અખંડ રામધૂન પણ થાય. હું તમને ટોટલ બધા ભગવાનના દર્શન કરાવીશ. જે આ મેન છે જે રામાપીરનું મંદિર રામમઢી, એ ભગવાનના પણ તમને દર્શન કરાવું છું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખજો. જે આ બાજુમાં જે નગર હતું ને એ વર્ષો જૂનું છે. આ જે અખંડ દીવો છે ત્યાં, બરોબર ને? અમુક અમુક જે સુરતના ફરવાલાયક સ્થળ છે એમાંનું છે રામમઢી. જય રામાપીર બાપા. જો છે ને આ ટાઈપના ભગવાનના પણ દર્શન કરાય અને અમને તો બહુ મજા આવી ગઈ. તો આ બધા રામચંદ્રજી ભગવાનથી માંડીને બધા ભગવાન છે. જો આવડે આ લોકો ગાદીની જે જગ્યા હોય ત્યાં મહંત બેઠા હતા અને ત્યાં એકદમ ઠંડુ પાણી પી અને અમે એ લોકો આખું વિઝિટ કર્યું, બહુ મજા આવી ગઈ. રામમઢીની અંદર જે ભગવાન ઘણી વખત તમે લોકો ગિરનાર, જુનાગઢની અંદર ગિરનાર જે પર્વત છે એ પર્વત તમે ન ચડ્યા હોય તો અહીંયા એક પાછળ એક પર્વત જાતે આ લોકોએ બનાવેલો છે અને એની ઉપર પણ દર્શન અમે કરશું. એ પણ વિડીયો તમે ચાલુ રાખજો, એ તમને હું બતાવીશ. અને ત્યાં કઢી ખીચડી પણ ખાવાની બહુ મજા આવે. એટલે બપોર પછી તમે ગયા હોય તો સાંજે ત્યાં જમીને જ આવવાનું પ્રસાદ લઈને. આખે આખો વિડીયો તમે જુઓ, હું તમને બધી વસ્તુ બતાવીશ, એક એક વસ્તુ. રામમઢી એટલે બહુ બધી વખત જવાની મજા. ઘણી વખત તમને એમ થશે કે સુરતમાં પ્રાણી સંગ્રહાલય ને અમુક માછલી ઘરને એવા અમુક જે જે સ્થળ હતા બધા, એ બધા તો અમે ફરી લીધા છે, તો હવે ક્યાં જવું? પહેલાં માણસો દાદા ભગવાનના મંદિરે જતા, એમાં જ પૌરાણિક મંદિર છે આજે રામમઢી કે ને તે. તો આ જો અહીંયા મેં કીધી ને તમને ખીચડી કઢી ખાવાની, એ મંદિરની એક્ઝેક્ટ પાછળની જગ્યા છે. ત્યાં લોકો બધા ખીચડી કઢી જો વેટ બધું ફ્રીમાં, એનો કોઈ ચાર્જ નથી, બરોબર ને? તો અહીંયા કઢી ખીચડી ખાવાની એવી મજા આવી જાય. પછી એક્ઝેક્ટ એની બાજુમાં છે, જો 5 રૂપિયાની ટિકિટ લઈ, એ ટિકિટના જે પણ પૈસા આવે એ લોકો ગૌશાળામાં જ વાપરે છે. અને એ તમને સામે દેખાય ને એ છે ગિરનાર, જે જુનાગઢ ગિરનાર. તમે ક્યારેય પગથિયા ન ચડ્યા હો તો એનું આ નાનું છે. જો અહીંયા 5 રૂપિયાની ટિકિટ લેવાની અને એક્ઝેક્ટ બાજુમાં કુંડ નાનું એવું છે, એમાં નાના નાના કાચબા છે. છોકરાઓને તો બહુ મજા આવશે. હવે હું ભગવાન દત્તાત્રેયના નામ લઈ અને હવે જુનાગઢનો ડુંગર નથી કહેતા ચડી રહ્યો છું પગથિયા. 9999 જે પગથિયા હતા એ લોકો ન ચડ્યા હોય તો અહીંયા પગથિયાને જે જુનાગઢ મંદિરે ચડ્યા હોય, જે જે નાના નાના બધા મંદિર છે ને એવા સેમ અહીંયા બધા મંદિર છે. જો આખું ઉપર તમને હું જઈને બતાવીશ. જે લોકો તમે ગયા હોય તો તમને બહુ મજા આવશે. છોકરાને લઈને ચોક્કસ જઈજો જ તમે, અને જે લોકો ત્યાં જઈ આવ્યા હોય કોમેન્ટ કરજો, બરોબર ને? જો હવે એક્ઝેક્ટ હું ઉપર આવી ગયો છું, ત્યાંથી હું તમને આખે આખો રામમઢીનો બધો નજારો બતાવીશ. જોજો, અને પાછળ એક્ઝેક્ટ બાજુમાં તાપી નદી છે, તો જબરજસ્ત નજારો છે. જો એ ભગવાનના દર્શન કરી લો બધા. હવે જો હું તમને આખું લોકેશન બતાવું છું ત્યાં એક્ઝેક્ટ જો તમે ઉપર હું આવી ગયો છું ત્યાંથી છે ને આમ મજા આવે એવું. તો આ 5 રૂપિયા ટિકિટ જે 5 રૂપિયા છે એ લોકો ગૌશાળાને નીણ ખવડાવી દેશે ગાયોને, એટલે એમાં કોઈ દાન પુણ્ય પણ કરવું જોઈએ તમારે લોકોને. જો આ પાછળનો વ્યૂ તમને દેખાય છે એ તાપીનો છે. હવે અમે લોકો ઉપરથી નીચે આવીએ છીએ અને નીચે આવવામાં તો એક્ઝેક્ટ હમણાં તમે સીધા જ નીચે આવી જશો, કેમ કે એ લોકો એ વ્યવસ્થા કરજો. ત્યાં ઘોડી હોત છે, અલગ અલગ ઘોડીઓ પણ હતી. તો છોકરાઓને લઈને ગયા હોય તો તમને બહુ મજા પડે એવું છે. અમારા મિત્ર છે દિનેશભાઈ, રજનીભાઈ અને અમે લોકો ગયા હતા ફેમિલીમાં, તો ખૂબ ખૂબ મજા આવી ગઈ. તો તમે લોકો રામમઢી જજો. અમે લોકો રવિવારે ગયા હતા બપોર પછી. પહેલાં સિદ્ધનાથ મહાદેવના દર્શન કર્યા, પછી આ રામમઢી ગયા અને હવે ઇસ્કોન ટેમ્પલ. તમે ત્રણે ત્રણ મારા વિડીયો જોઈ શકો છો મારી યુટ્યુબમાં. મારી યુટ્યુબમાં ચેનલનું નામ છે shree hari mobile class. હવે જો અહીંથી હવે સીધું જ અંદર જો છે ને ભોંયરા ટાઈપનું, જો આમાંથી એમાં જવાનું. છોકરાઓને તો એવી મજા, બહાર આવશો એટલે આમ સિંહનું મોઢું હોય ને એ ટાઈપનું હશે, તમને બતાવું છું, બરોબર ને? આ ખૂબ ખૂબ મારો વિડીયો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ. જો છે હવે એ પહેલાં ડુંગર ઉપરથી જવાનું, આમાંથી તમે બહાર આવવાનું, આમ ગુફામાંથી આવતા હોય ને એવું લાગે, તો બહુ બહુ મજા આવશે. તો તમે અહીંયા જો છે ને મારી યુગ કાછડિયાને પણ મોજ પડી ગઈ ને એના મમ્મીને બધા તમે જો, અમે લોકોને ફોટો સેશન પણ કરેલું.
તો અહીંયા જોઈ શકો છો અમારા દિનેશભાઈ અને અમારા દેખ જુઓ ને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલનું નામ છે shree hari mobile class. ગ્રુપમાં કોઈને મોબાઈલ રિપેરિંગ શીખવાનું હોય તો આપણે મોબાઈલ રિપેરિંગ પણ હું શીખવાડું છું. સુરતની અંદર વરાછામાં રસના સર્કલની બાજુમાં માતૃશક્તિ રોડ ઉપર. મારો નંબર છે 99799 89790 સુરત. મને વોટ્સઅપમાં હાઈ લખીને મોકલશો તો વધારે ડિટેલ મોકલીશ. આ જે છે ને તમે જૂનાગઢનો ડુંગર કીધો ને, એક્ઝેક્ટ બાજુમાં છે તાપી નદી અને ત્યાંનો પણ નજારો છે. ત્યાં પણ બેસવાની બહુ મજા આવે, ખાણીપીણીની પણ મજા આવે છે ને. એક્ઝેક્ટ જે રામમઢી છે જે એક્ઝેક્ટ એની પાછળ જે પાળા ઉપર જો આ બધા લોકો બેઠા છે, તો ત્યાં પણ રવિવારે બહુ મજા આવશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.